જય માતાજી. શુક્ર શનિનો ષડાષ્ટક યોગ પાંચ રાશિના જાતકો માટે લાભદાયી રહેશે. અખૂટ સંપત્તિના માલિક બનશે આ પાંચ રાશિના લોકો. તો કઈ છે એ રાશિઓ, ચાલો જાણીએ. જ્યોતિષ ગણના અનુસાર ત્રણ નવેમ્બરથી શુક્ર અને શનિ વચ્ચે ષડાષ્ટક દ્રષ્ટિ યોગ સર્જાઈ રહ્યો છે. આ યોગ દુર્લભ અને પ્રભાવશાળી હોય છે. તે જીવનના અલગ અલગ ક્ષેત્રોને પ્રભાવિત કરી શકે છે. શુક્ર અને શનિ એકબીજાથી એકસો પચાસ ડિગ્રી પર હશે. આ યોગથી આ પાંચ રાશિના લોકોને ખૂબ જ લાભ થવાનો છે. વૃષભ રાશિનો સ્વામી છે, તેથી આ રાશિના લોકો માટે ષડાષ્ટક યોગ અત્યંત ફળદાયક બનશે. કાર્યક્ષેત્રમાં નવી સફળતાઓ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. અવિવાહિત લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. રોકાણ કરવાથી સારું રિટર્ન મળી શકે છે. કન્યા રાશિના લોકો માટે આ સમય પ્રગતિ કરાવનાર સાબિત થશે. શનિની દ્રષ્ટિ આ રાશિના લોકોનું સુખ સૌભાગ્ય વધારશે. કરિયર ઊંચાઈ સુધી પહોંચશે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. કરિયરમાં સ્થિરતા આવશે. વૃશ્ચિક રાશિના લોકો માટે આ યોગ આર્થિક લાભ કરાવનાર અને પારિવારિક સુખ વધારનાર સાબિત થશે. જૂના વિવાદનું સમાધાન થશે. સંપત્તિ સંબંધિત લાભ થઈ શકે છે અને વેપારનો વિસ્તાર થશે. મકર રાશિનો સ્વામી ગ્રહ શનિ છે. શનિ શુક્રનો ષડાષ્ટક યોગ આ રાશિઓને વિશેષ લાભ કરનાર બનશે. આ સમય દરમિયાન કર્મફળ સ્વરૂપ સફળતા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. પરિવારમાં ખુશીઓ આવશે. સમાજમાં માન સન્માન વધશે. મીન રાશિના લોકોનો ભાગ્યોદય થશે. વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. અટકેલા કામ પૂરા થશે. અચાનક ધન લાભ થવાની સંભાવના છે. આ સમય વિદ્યાર્થીઓ માટે સફળતાનો છે અને પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. જય માતાજી.